કાંકરેજના કુંવારવા પ્લોટ વિસ્તારમાં પાણી ભરાતા ખાડા પડ્યા. કાંકરેજ તાલુકાના કુંવારવા ખાતે આવેલ પ્લોટ વિસ્તારના જાહેર માર્ગમાં વરસાદી પાણી ભરાઈ જતા મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે આગામી સમયમાં ગંદકી અને રોગચાળો ફેલાય તેવી શક્યતા જોવા મળી રહી છે. આ સિવાય રસ્તાની સાઈડો પર બાવળના ઝુંડ વધી જવાથી લોકોને આવાગમનમાં પણ ભારે તકલીફો પડી રહી છે. આમ એક બાજુ રાજ્ય સરકાર દ્વારા મોટી ગ્રાન્ટો ફાળવવામાં આવી રહી છે, ત્યારે આ અંગેની તપાસ થવી જરૂરી બની ગઈ છે.
વાટમાં બાવળિયા આડા થાય પણ વારંવાર સરપંચને કહેવામાં આવે પણ કશું કરતા નથી. ને ગારો એટલી વાટ ખરાબ છે ને હેડવામાં મુશ્કેલ પડે છે.
સરપંચને
ગામમાં જવું હોય તો તકલીફ પડતી હોય.
સરપંચને સરપંચને રજૂઆત કરી?
સરપંચને કરેલી છે રજૂઆત.
શું કહે છે સરપંચ?
એ તો હવે કરાવો, હમણાં કરાવ એમ કર્યા છે બધા.
આ પાંચ વર્ષથી રોડ બનતો નહીં. બધા સરપંચો આવે એટલે કે પૈસા ખાઈ લે છે અને ખાડા ને ટેકરા દે છે એમને એમ.
હાલ સરપંચને રજૂઆત કરી તમે?
આ સ- સરપંચને રજૂઆત કરે પણ એ કામ અ, કરે લાખ ગ્રાન્ટ આવે એટલે કરી નાખ કરી નાખ, પણ હજી કરી નહીં હજુ સુધી.
આ રોડનો અમે સરપંચને કેટલી વાર રજૂઆત કરી છે, પણ એ અમારા છોકરાને સ્કૂલ મેળવો હોય, અત્યારે આ વરસાદના લીધે આ કેટલું પાણી ભરાઈ ગયું છે, ખાડા છે, પણ સરપંચ અમારી કોઈ વાત હોભળતા નથી.